Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
હમણાં લગભગ આશરે 20-25 મિનિટ પહેલાં અહીંયા હોસ્પિટલના પ્રાંગણમાં થોડાક ભરવાડ 100 જેવા ભેગા થયા હતા. એ લોકો લાકડી અને પથ્થરો બધા લઈને આવ્યા હતા અને એ લોકોએ અહીંથી છૂટા હાથેથી પથ્થરોનો ઘા કર્યો હતો જે ભાજપના ઉમેદવાર છે એની ઉપર, કેમ કે ભાજપનું વોટિંગ બહુ સારું થયું અને એ લોકો પોતાની હાર ભારી જતા પચાવી ન શક્યા અને છૂટા હાથેથી પથ્થરોના ઘા કરે. એમાં દર્દીને માથામાં ઈજા થઈ છે, બીજા 3 દર્દીઓને ખભામાં હાથમાં ઈજા થઈ છે અને સાથે 3-4 ગાડીઓના કાચ બી ફૂટી ગયા છે. એ બધું સીસીટીવી રેકોર્ડ હોસ્પિટલના સીસીટીવીમાં કેદ થઈ ગયો છે, જે અમે જે તે વખતે પોલીસને અનુસાર એમને આપી દઈશું. આ પરિસ્થિતિ, આ દર્દી જેનું નામ અભી છે એની પરિસ્થિતિ અત્યારે ગંભીર છે. દર્દીને માથામાં વાગવાથી અત્યારે બેભાન થઈ ગયો છે, સારવાર ચાલુ કરી છે. એકવાર થોડુંક દર્દીની પરિસ્થિતિ સ્ટેબલ થતાં એને સીટી સ્કેન માટે લઈ જઈશું. કદાચ જરૂર પડે તો એને માથાના હેમરેજનું ઓપરેશન કરવું પડી શકે.
દર્દી ભાજપનો કાર્યકર છે?
દર્દી ભાજપના ઉમેદવારનો ભાઈ છે. ભાજપમાં જે ઉમેદવાર છે ધ્રુમિલ પટેલ, આ એમનો સગો ભાઈ છે.
વોર્ડ નંબર 8.
એને ટાર્ગેટ રાખીને એની ઉપર પથરામારી કરવામાં.
વોર્ડ નંબર 8.
વોર્ડ નંબર 8.
અને સાહેબ, આ દર્દીનું નામ શું છે?
પટેલ અભી.
એમને એટલે હાર સહન નહીં કરવા માટે બોગસ વોટિંગ ચાલુ કર્યું હતું. બોગસ વોટિંગ ચાલુ કર્યું હતું. એ બોગસ વોટિંગ કરવા જતાં પોલીસ કોન્સ્ટેબલ એએસઆઈએ રોકેલા એમને, તો એ લોકો એવું કહેતા હતા કે તમે આમના કહેવા ઉપર રોકો છો એમ કરીને એમની તૈયારી પહેલેથી હતી. એમણે અહીંયા ધોકા પથ્થરનો ઢગલો કર્યો હતો, 25-30 ધોકા લાકડીઓ સંતાડી હતી, લોખંડના સળિયા હતા એમની પાસે અને સીધી છૂટા હાથની મારામારી કરવા માંડ્યા અને ધોકા, લાકડીઓ, સળિયા અને પથ્થરનો ઢગલો પણ કરીને રાખ્યો હતો પહેલેથી. હું બધાને એમને ઓળખું છું જોઈએ.
યસ, અને કેટલા લોકો હતા અને કેટલા લોકોને અત્યારે તમારા લોકો ઘાયલ છે?
અમારા 3 લોકો ઘાયલ છે, બીજા અન્ય લોકોને થોડું નાનું મોટી ઈજાઓ થઈ છે, પણ 3 લોકોને ગંભીર ઈજા છે. એકને અમદાવાદ રિફર કરવાનું પણ ડૉક્ટરે અહીંથી કહી દીધું છે.
યસ.